હેલો, નમસ્તે, કેમ છો બધા? મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો આજે આપણે વાવવાના છે ઘઉં. તો મારા દીનાભાઈનું ટ્રેક્ટર આવે એટલે શરૂ કરવાનું છે ઘઉં વાવવાનું. અહીંયા પડી આપણી શીંગ, એ પડામાં તો આપણે ઘઉં વાવવાના છે. તો આગળ વિડીયોમાં બન્યા રહીજો. આપણે જઈએ છીએ વાડીમાં ઘઉં વાવવા. હા, અમારા છે ટાઈગર ભાઈ, એને અમારે હક ન થાય. તો ચલો જઈએ હવે. તો આપણે આવી ગયા છીએ વાડીમાં. ટ્રેક્ટર આવી ગયું છે. સૌ પ્રથમ પહેલાં વાવવાના છે ડોડા. આ બાજુ ડોડા વાવવાના છે, આ બાજુ ઘઉં વાવવાના છે. તો કરીએ હવે શરૂ. ટ્રેક્ટર છે પાછળ જ તે. અમારા દીનાભાઈ આવી ગયા ટ્રેક્ટર લઈને. તો જો આપણે ઘઉં વાવવાના શરૂ છે. આમાં ઓલી બાજુ ડોડા વાવ્યા છે અને એટલા પડામાં ઘઉં વાવવાના છે. આ આપણા દીનાભાઈ ટ્રેક્ટર રાખે છે. તો થઈ ગયું છે આપણે ફાઇનલી કામ પૂરું. આખા પડામાં ઘઉં વવાઈ ગયા છે, ઓલી બાજુ ડોડા વવાઈ ગયા છે. હવે જઈએ આપણે ઘરે. જમવાનો ટાઈમ થઈ ગયો છે બપોરનો. તમે સૌથી પહેલો જ વિડીયો આપણે બનાવ્યો હતો રીંગણીમાં. જો અહીંયા રીંગણી છે, આ તો પૂરી થઈ ગઈ છે. ઓલી પર કાકાએ નવી રીંગણી સોંપી છે. 7000 પ્લસ વ્યૂ આવ્યા. જે શરૂ છે, જે વિડીયોમાં વ્યૂ આવતા જ જાય છે, તો એનો આભાર. તો જઈએ છીએ આપણા ઘરે. આજનું કામ અત્યારે પૂરું થયું છે. બપોરે આમાં પાણી શરૂ કરવાનું છે. બા ને શીંગ વીણે છે અત્યારે આમાં. હાલો, અહીંયા શેઢે આવી ગયા છીએ. થઈ ગયું કામ પૂરું. જો આખા પડામાં કર્યું. આજ સવારના મહેનત કરતા હતા ત્યારે ત્યારે બપોરે પૂરું થયું છે. તો ફાઇનલી આજનું કામ પૂરું. આખી વાડીના પાળા બાંધી દીધા છે, આગળ તમે જોયું એમ. હવે જઈશું આપણે ઘરે. જતા હતા જો આ આપણા આંબા છે, તો ઘરે જઈએ છીએ. આખો દિવસ આજે કામ કર્યું હતું, ઘઉંનું કામ પૂરું, મોસ્ટ ઓફ વાડીનું કામ હવે પૂરું થઈ ગયું છે. હજુ કંઈ કામ ના. હવે લીંબુ જો આપણે દવા છાંટી હતી, ફૂલે હારા ઉઘડવા મીણ્યા. દવાનો કમાલ તો દેખાય છે. તો જઈએ છીએ ઘરે. સામે આપણું ઘર છે.
અત્યારે 5 વાગ્યા. હજી કન્ટિન્યુ કામ કર્યું. બપોરે થોડોક પોરો ખાધો હતો, પછી પેટ પૂજા કરી લીધી. અને આપણે બા અને કાકીની સિંગ વીણે છે. બા કાકાની સિંગ છે. એવો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે જઈએ છીએ પાછા વાડી.